નમસ્કાર મિત્રો, વર્ષ 2024-25ની ચોમાસું સિઝન એટલે કે એ સિઝન જે અત્યારે ચાલી રહી છે, તો આ સિઝનમાં ગુજરાતમાં જે જે ચોમાસું પાકોનું મુખ્ય વાવેતર થાય છે એ તમામ પાકોનું અંદાજિત ઉત્પાદન કેટલું થશે એ અંગેનો એક રિપોર્ટ આપણા ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો છે. આ રિપોર્ટમાં ગુજરાતમાં ચોમાસું સિઝનમાં જેનું વાવેતર થાય છે એ લગભગ તમામ પાકોના ઉત્પાદનનો અંદાજ રજૂ થયો છે. પણ આપણે આ વિડીયોમાં જે મુખ્ય બે ચોમાસું પાકો છે આપણા ગુજરાતના, એટલે કે કપાસ અને મગફળી, આ બંને પાકોનું આ સિઝનમાં ગુજરાતમાં ઉત્પાદન કેટલું થશે એ અંગે ગુજરાત સરકારે શું રિપોર્ટ રજૂ કર્યો છે એની ચર્ચા કરશું. પાછલા વર્ષે એમણે જે ઉત્પાદનનો અંદાજ રજૂ કર્યો હતો એની સરખામણીએ આ વર્ષના ઉત્પાદનના અંદાજમાં શું ફેરફાર કરવામાં આવ્યો છે એની માહિતી પણ આપણે આજના વિડીયોમાં મેળવીશું. કપાસ અને મગફળીના સરકારી ઉત્પાદનના અંદાજની આપણે મિત્રો વાત કરીએ એ પહેલાં એક મહત્ત્વની કૃષિ અપડેટ જે મહારાષ્ટ્ર રાજ્યથી આવી છે એ જાણી લઈએ. મહારાષ્ટ્ર રાજ્યમાં કપાસ અને સોયાબીનની ખેતી કરતા ખેડૂતોને પ્રતિ હેક્ટર રૂપિયા 5,000 સબસિડી ચૂકવવાની જાહેરાત મહારાષ્ટ્રની રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. કપાસ અને સોયાબીનની ખેતી કરતા ખેડૂતોને જે ખેતીમાં ખર્ચા વધ્યા અને જે નુકસાન થયું એના માટે આ સહાય ચૂકવવામાં આવશે. મહારાષ્ટ્રના અંદાજે 49 લાખ ખેડૂતોને આ સહાય ચૂકવવામાં આવશે અને આ સહાય ચૂકવવા પાછળ રાજ્ય સરકાર 2300 કરોડથી વધુનો ખર્ચો કરશે. તો મહારાષ્ટ્રમાં કપાસ અને સોયાબીનની ખેતી જે છે એની કરનારા જે ખેડૂતો છે એમના માટે આ થોડા રાહતના સમાચાર છે. પણ મિત્રો, મહત્ત્વની વસ્તુ એ છે કે કપાસ અને સોયાબીનની ખેતી કરનારા લગભગ દેશના દરેક ખેડૂત માટે જે પાછલું વર્ષ છે એ એક રીતે પડકારજનક રહ્યું છે. છતાં જે સહાય છે એ માત્ર મહારાષ્ટ્રના ખેડૂતોને ચૂકવવામાં આવશે. કેમ માત્ર મહારાષ્ટ્રના ખેડૂતોને ચૂકવવામાં આવશે? કારણ કે મહારાષ્ટ્રમાં હવે થોડા દિવસોમાં જ વિધાનસભાની ચૂંટણી જે છે એ જાહેર થવાની સંભાવના છે. તો ચૂંટણી જે છે એક મહત્ત્વનું પરિબળ છે જે સરકારની નીતિ ઉપર એક રીતે અસર કરતું હોય છે. મહારાષ્ટ્રની વાત કર્યા બાદ હવે આપણે આપણા ગુજરાતની વાત કરીએ. ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા વર્ષ 2024-25 એટલે કે આ ચોમાસું સિઝનમાં વિવિધ કૃષિ પાકોનું ઉત્પાદન કેટલું થશે એ અંગેનો પ્રથમ આગોતરો અંદાજ રજૂ થયો છે. હું પ્રથમ એટલા માટે કહી રહ્યો છું કે આખી સિઝન દરમિયાન ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા 3 કે 4 અંદાજો રજૂ થતા હોય છે. તો આ જે છે એ પ્રથમ આગોતરો અંદાજ છે. એવું પણ બની શકે કે અત્યારે જે ઉત્પાદનના આંકડાનો જે અંદાજ રજૂ થયો છે એ હવે આવનારો જે અંદાજ છે, બીજો અંદાજ, ત્રીજો અંદાજ કે પછી ચોથો અંદાજ, એમાં જે ઉત્પાદનના આંકડા છે એમાં અને ફાઇનલ અંદાજમાં બંનેમાં એક રીતે ફેરફાર જોવા મળે. પણ અત્યારે જે પ્રથમ આગોતરો અંદાજ જાહેર થયો છે એની ચર્ચા આપણે કરશું. તમને અત્યારે સ્ક્રીન ઉપર જે લિસ્ટ જોવા મળી રહ્યું છે એમાં ગુજરાતમાં વવાતા જે મુખ્ય ફિલ્ડ પાકો છે, ખાસ કરીને અનાજ, કઠોળ અને તેલીબિયા પાકો છે, એ તમામના ઉત્પાદનનો જે અંદાજ છે એ એક રીતે રજૂ થયો છે. આપણે માત્ર કપાસ અને મગફળીની મિત્રો ચર્ચા કરશું. તો સર્વપ્રથમ આપણે મગફળીની ચર્ચા કરીએ તો ગુજરાત સરકારના કૃષિ વિભાગનો એવો અંદાજ છે, જે પ્રથમ આગોતરો અંદાજ છે, એ પ્રમાણે આ સિઝનમાં આપણા ગુજરાતમાં જે મગફળીનું ઉત્પાદન છે એ 58 લાખ ટન જેટલું થઈ જશે. બહુ જ નોંધપાત્ર રીતે વધારો થશે એવો અંદાજ ગુજરાત સરકારના કૃષિ વિભાગે એક રીતે રજૂ કર્યો છે. જે ગુજરાત સરકારના કૃષિ વિભાગનો જ જે પાછલી સિઝનનો જે છેલ્લો અંદાજ હતો એમાં 45 લાખ ટન મગફળીનું ઉત્પાદન થવાની સંભાવના રજૂ થઈ હતી. તો અહીંયા 45 ટનની સરખામણીએ સીધે સીધું 58 લાખ ટન, એટલે બહુ જ નોંધપાત્ર વધારાની વાત જે છે એ આ રિપોર્ટમાં કરવામાં આવી છે. હવે આ અંદાજ કઈ રીતે રજૂ થતા હોય છે? તો આપણા ગુજરાતમાં જે મગફળીનું વાવેતર છે એ અંદાજે 19 લાખ હેક્ટરથી આસપાસ જમીનમાં નોંધાયું છે. તો એને અને આપણું જે પ્રતિ હેક્ટર મગફળીનું સરેરાશ ઉત્પાદન છે એ 3037 કિલો છે. તો પ્રતિ હેક્ટર ઉત્પાદન ક્ષમતા અને કુલ હેક્ટરનું ઉત્પાદન એને ગુણવામાં આવે એટલે જે આંકડો મળે એ 58 લાખ ટનની આસપાસ પહોંચે છે. તો ગુજરાત સરકારનો જે આ અંદાજ છે, જે કૃષિ વિભાગનો અંદાજ છે, એ પ્રમાણમાં વાસ્તવિકતા કરતાં ઘણો જ વધારે હોવાનો જે મત છે એ ઘણા બધા વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. ચોક્કસથી આ વર્ષે આપણા ગુજરાતમાં મગફળીનું જે ઉત્પાદન છે એ વધવાની સંભાવના છે એવું ઘણા બધા વેપારીઓ કહી રહ્યા છે. પણ અહીંયા જે 58 લાખ ટનની વાત કરવામાં આવી છે એ ખરેખર વાસ્તવિકતાથી ઘણી બધી એક રીતે અલગ હોય એવી જે સંભાવના છે એ ઊભી થાય છે. મગફળીના અત્યારના આપણે બજાર ભાવની મિત્રો વાત કરીએ તો અત્યારે ગુજરાતના માર્કેટ યાર્ડોમાં સરેરાશ 1100 રૂપિયાથી લઈ અને 1250 રૂપિયાની સપાટીની વચ્ચે મગફળીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. અત્યારે ગુજરાતમાં મગફળીને ટેકાના ભાવે વેચવા માટે રજિસ્ટ્રેશનની કામગીરી પણ એક રીતે ચાલુ થઈ છે. આ સિઝન માટે જે મગફળીનો ટેકાનો ભાવ છે એ 1357 રૂપિયા પ્રતિ મણ છે અને હાલની સ્થિતિએ જ જે મગફળીનો બજાર ભાવ છે એ ટેકાની સપાટી કરતાં પણ ખૂબ જ નીચો છે. તો અહીંયા મગફળીમાં એક રીતે આપણે મંદી સાથે વેપાર થતો જોવા મળ્યો છે. હવે મગફળી બાદ આપણે કપાસની વાત કરીએ. કપાસમાં મિત્રો કપાસ ઉત્પાદનના આંકડા નથી રજૂ થતા, પણ રૂ ઉત્પાદનના આંકડા ગાંસડીમાં રજૂ થાય છે. તો ગુજરાત સરકારના કૃષિ વિભાગે જે અંદાજ જાહેર કર્યો છે એ પ્રમાણે આ સિઝનમાં આપણા ગુજરાતમાં રૂ ગાંસડીનું ઉત્પાદન 88 લાખ જેટલું થશે.
ગત સિઝનમાં આપણા ગુજરાતમાં રૂ ઘાસડીનું ઉત્પાદન અંદાજે 92 લાખ ઘાસડી જેટલું થયું હોવાનું જે અનુમાન છે એ ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા છેલ્લા આગોતરા અંદાજમાં રજૂ થયું હતું. તો ગત અંદાજની સરખામણીએ આ વર્ષે, એટલે કે ગત સિઝનની સરખામણીએ આ વર્ષે રૂના ઉત્પાદનમાં 4 લાખ ઘાસડીનો ઘટાડો થશે, માત્ર 4 લાખ ઘાસડી. કારણ કે મિત્રો જે ગુજરાતમાં ઓફિશિયલ વાવેતર છે એ જ 10%થી વધુ ઘટ્યું છે અને પ્લસ કપાસમાં નુકસાનના પણ મોટા જે છે એ સમાચાર છે, એવા અહેવાલો છે. તો એ સ્થિતિમાં અહીંયા માત્ર એક રીતે 5-6 ટકાનો ઘટાડો દર્શાવવામાં આવ્યો છે. તો કપાસમાં પણ જે વાસ્તવિકતા છે એના કરતાં જે સરકારનો અંદાજ છે એ થોડો અલગ રહે એવી જે સંભાવના છે એ અહીંયા ઊભી થાય છે. તો આ જે વિડીયોનું મિત્રો થંબનેલ હતું, જે તમે જેની ઉપર ક્લિક કરી અને તમે આવ્યા છો, એમાં મેં જે કપાસ અને મગફળીના અમે ફોટા મૂક્યા છે એ ફોટા રિયલ નથી, આર્ટિફિશિયલ છે. જાણી જોઈ અને અમે આર્ટિફિશિયલ ફોટા મૂક્યા છે. એઆઈ ટેકનોલોજીની મદદથી એ બંને ફોટા તૈયાર થયા છે. એ એટલા માટે તૈયાર થયા છે કે એ રિયલ નથી. તો અહીંયા ગુજરાત સરકારના કૃષિ વિભાગનો પણ જે અંદાજ રજૂ થયો છે, ખાસ કરીને કપાસ અને મગફળીના કેસમાં એ આર્ટિફિશિયલ વધુ લાગે છે, રિયલ બહુ જ ઓછો લાગે છે. તો મિત્રો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.